સુરતના પુણા ગામમાં પુત્રની સાથે અભ્યાસ કરતી સગીરાની સાથે મિત્રના પિતાએ જ બળજબરીથી શરીર સંબંધ બાંધતા મામલો પુણા પોલીસ મથક પહોંચ્યો હતો. આ સગીરા અને તેના યુવક મિત્રની વચ્ચે મિત્રતાના કારણે ઘરમાં ઝઘડા થયા બાદ બંને એકબીજાને મળતા હોવાથી આ સમગ્ર ઘટના બહાર આવી હતી. પોલીસે તાત્કાલિક તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગત પ્રમાણે મૂળ અમરેલીના વતની અને સુરતમાં પુણાગામ વિસ્તારમાં રહેતી એક સગીરાનો પરિવાર લોકડાઉન બાદ પોતાનું મકાન ખરીદીને ત્યાં રહેતું હતું. તેઓ જ્યાં રહેતા હતા તે જ સોસાયટીમાં સંજય મનસુખભાઈ ધડુક નામનો પરિવાર પણ રહેતો હતો. આ સંજયભાઈનો પુત્ર અને સગીરા એક જ સ્કૂલમાં અભ્યાસ કરતા હોવાથી બંને સારા મિત્રો હતા અને બંને એકબીજાના ઘરે આવન જાવન કરતા હતા. બંને વચ્ચે મિત્રતા પણ ગાઢ થઈ ગઈ હતી. બંનેની હસી મજાક જોઈને સંજયની પત્નીએ સગીરાની માતાને સાવચેત કરી તેની પુત્રીને દૂર રહેવા જણાવ્યું હતું. જો કે આ બંને મિત્રો એકબીજા સાથે ફરતા હતા અને વાત કરતા હોવાથી ઘરમાં ઝઘડાઓ થયા હતા. થોડા સમય બાદ સંજયનો પરિવાર અલગ રહેવા જતો રહ્યો હતો. ત્યારબાદ પણ સગીરાએ સંજયના પુત્રની સાથે વાત કરવાનું શરૂ રાખ્યું હતું, જેને લઈ સગીરાનું સ્કૂલે જવાનું પણ બંધ કરી દેવાયું હતું. તે સમય દરમિયાન સગીરાએ રડતા રડતા પોતાની માતાને કહ્યું હતું કે થોડા દિવસો પહેલા તે સંજયના ઘરે રાત્રિ રોકાણ કર્યું હતું, ત્યારે સંજયે તેણીની સાથે બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યો હતો. આ વાત સાંભળીને સગીરાની માતા ચોંકી ઉઠી હતી. તેઓએ પુણા પોલીસ મથકમાં સંજય ધડુકની સામે બળાત્કારની ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
શહેરના પુણા વિસ્તારમાં એક રેપની ઘટનાની ફરિયાદ નોંધાયેલ છે. આ ઘટનાની હકીકત જોતા અઢી વર્ષ પહેલાં આ કામના ફરિયાદીની દીકરી જે માઇનોર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે, તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે. આરોપીની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. ભોગ બનનાર તેમજ આરોપીની મેડિકલ ચકાસણીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે અને વધુ પુરાવા મેળવી સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી નાયકે હાથ ધરેલ છે. આરોપીની વધુ પૂછપરછ અને તપાસ માટે રિમાન્ડ પણ મેળવવામાં આવનાર છે. આ કામના ફરિયાદીએ પોતે તેની દીકરીને નર્વસ રહેતી હોય અને પૂછતા દીકરીએ પોતે એ પ્રકારે હકીકત જણાવતા તેની માતાને જાણ થતાં તેઓએ પુણા પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલ છે. આરોપી ફરિયાદીના સામે જ પુણા વિસ્તારના સીતાનગર વિસ્તારમાં સોસાયટીમાં પાડોશી તરીકે સામે સામે રહેતા હતા. ત્યાં આરોપી રહેતા હોય પાડોશી તરીકે હોવાનો લાભ લઈ અને બંને પરિવાર વચ્ચે આવવા જવાનો અને બોલવાનો સંબંધ હતો. એ દરમિયાનમાં ફરિયાદીની દીકરી એમના ઘરે ભણવા માટે તેમજ રાત્રે રોકાવા માટે ગયેલી, એ દરમિયાન આ ગુનો બનેલાની હકીકત બહાર આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.